તો રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વચ્ચે વડોદરાના કરજણમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. કરજણ હાઈવે, ધાવડ ચોકડી, આ સાથે પાદરા રોડ, આમોદ રોડ સહિતના વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. કરજણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ અને કરજણના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદને લઈ મેઇન બજારમાં પાણી ફરી વળ્યા. તો કરજણના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને લઈને હાલ રસ્તા ઉપર પાણી જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. વડોદરાના કરજણમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. કરજણ હાઈવે, ધાવડ ચોકડી, આ સાથે પાદરા રોડ, આમોદ રોડ સહિતના વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. કરજણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ અને કરજણના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદને લઈ મેઇન બજારમાં પાણી ફરી વળ્યા. તો કરજણના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને લઈને હાલ રસ્તા ઉપર પાણી જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે.